અમારે અર્જુનભાઈ રબારીના આજે માલ પાંચથી સાત માલને ઈજા કરી છે અને પંદર સોળ માલ ને જે રાત્રે સિંહણ પડવાથી ભાઈના માલ મૃતક જાહેર થયેલા છે અને ફોરેસ્ટના અધિકારીઓ પણ આવ્યા હતા એને કેસી પણ લેખો છે પણ આ અમારે પ્રાણીઓની વન્ય પ્રાણીઓની અતિશય કાયમી માટે ફજવણી રહેશે પશુપાલકોને એટલે તમને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા પશુપાલકોને અમારા પશુપાલકોને કાંઈ પણ થશે તો કોની જવાબદારી રહેશે સાહેબ અને ધારો કે આ સાહેબ આના અત્યારે મૂળ કિંમત એક માલની પંદર થી વીસ હજાર રૂપિયા થાય છે અને સરકારશ્રીના જીઆર મુજબ અમને મળે છે ચાર થી પાંચ હજાર રૂપિયા તો સાહેબ નમ્ર વિનંતી કે અમને ભવિષ્યમાં વધારેમાં વધારે સહાય મળે તેવી એક નમ્ર વિનંતી છે અને ઝડપી મળે સહાય પણ જે સમયગાળો જતો નહીં છે એના કરતા ખૂબ ઝડપથી મળે તો પણ વધારે જરૂર કે જેવી રીતે આ ભાઈ તેરે ધંધા પોતાની આજીવિકા થી ગુમાવી બેઠો છે તો એ કાલ ધંધો શું કરશે પોતાના પશુ પશુ હતા પશુ તો અત્યારે બધાય મરી ગયા છે તો આવીને આવી પજવણી રહેશે તો એના માટે ક્યાંક એનો યોગ્ય રસ્તો પણ રહે એવી રીતે સરકારને એ પણ નમ્ર વિનંતી છે